Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 17 મે અને શનિવાર. કપાસની બજારની વાત કરીએ તો મિત્રો, આખા ગુજરાતમાં કુલ 32,000 મણની આવક છે. બોટાદમાં 16,000 મણની આવક છે, 1585ની એન્ટ્રી છે. બાબરામાં 1500 મણની આવક સામે 1545ની એન્ટ્રી છે. વિસનગરમાં 500 મણની આવક, 1586ની એન્ટ્રી છે. રાજકોટમાં 3600 મણની આવક, 1554ની એન્ટ્રી છે. અમરેલીમાં 3300 મણની આવક સામે 1559ની એન્ટ્રી છે. રૂશંકર ગાંસડી 29 એમએમ લેન્થ અને 3.8 માઇકની શરતેના ભાવમાં કોઈ વધઘટ નથી. 53,800થી 54,200 ચાલે છે. ખોળની બજારમાં મજબૂતાઈ છે, વાયદા બંધ છે. હાજરમાં મોરબીના ખોળના ભાવ નાફેડ બારદાનના 1840, સુગર બારદાનના 1860 અને જોડ બારદાનના 1810 છે. સૌરાષ્ટ્રમાં ખોળ બ્રાન્ડેડના 1800ની એવરેજ, નાની મિલોના ભાવ 1700થી 1725થી 50 કિલોના હતા. કપાસિયાના ભાવ જોઈ લઈએ તો આ બધા ક્વિન્ટલમાં ભાવ છે મિત્રો. નાગપુર 3800થી 4400 રૂપિયા તેજી છે. હરિયાણામાં 4050થી 4250, રાજસ્થાનમાં 4000થી 4350, એમપીમાં 3500થી 3900, મહારાષ્ટ્રમાં 3800થી 4100, ગુજરાતમાં 3400થી 3900, કર્ણાટકમાં 3800થી 4100, પંજાબમાં 4100થી 4200, આદમપુરમાં 4250થી 4250. ઓલ ઇન્ડિયા કપાસની આવક જોઈએ તો ઉત્તર ભારતમાં 900 ગાંસડીની, ગુજરાતમાં 9400 ગાંસડી, મહારાષ્ટ્રમાં 9900 ગાંસડી, એમપીમાં 1100 ગાંસડી, તેલંગાણામાં 500 ગાંસડી, આંધ્રપ્રદેશમાં 8000 ગાંસડી, કર્ણાટકમાં 9000 ગાંસડી, તમિલનાડુમાં 300 ગાંસડી. ઓલ ઇન્ડિયા આવકો 24,100 ગાંસડીની. ન્યૂયોર્ક કોટન વાયદો જુલાઈ મહિનાનો 54 સેન્ટ ઘટી 64.89 સેન્ટ ઉપર ચાલી રહ્યો છે. હવે બંધ કેવો આવે છે તે સવારે ખ્યાલ આવે. હવે આપણે એળના આવકો અને ભાવ જોઈ લઈએ.